ઉનાળાની શરૂઆત થતાની જ પહેલાં જ શંખેશ્વર તાલુકાના કુંવર ગામ ખાતે છેલ્લા પંદરેક દિવસથી પીવાના પાણીનો પારણ સર્જાય છે પીવાના પાણીની મહામુસીબત હોય તેને લઈને સેવાભાવી સંસ્થા લોકોની બહારે આવી છે નાની કુંવર ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનો જાણ કરી તુરંત ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી ઘણા સમયથી એટલે કે પંદરેક દિવસથી નાની કુંવર ખાતે પીવાના પાણીનો સ્ત્રોત માત્ર એક ગ્રામ પંચાયતનો બોર હતો જે પંદરેક દિવસ પહેલા જ ખરાબ થઈ ગયો હોવાથી નાની કુંવરમાં પીવાના પાણીની સમસ્યા હોય જેને લઈને શંખેશ્વરની સેવાભાવી શેઠ તેમણે અને તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી ટેન્કરો મોકલવામાં આવ્યા અને લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી પીવાનું પાણી મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી તેમજ ગામની વયો મહિલાએ પોતાના ઘણા દિવસે પાણી મળતા જીજ્ઞાબેન શેઠને આશીર્વાદ પણ આપ્યા હતા ત્યારબાદ જીજ્ઞાબેન શેઠ દ્વારા નાનીકુંવર ગામના લોકોને જણાવ્યું હતું કે જ્યાં સુધી પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય જ્યાં સુધી પાણીના પ્રશ્નનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી દરરોજ ટ્રેક્ટરો દ્વારા લોકોને રેગ્યુલર પાણી આપવાની સેવા ચાલુ રાખીશું તેમ જણાવ્યું હતું બંને સંસ્થાઓ દ્વારા થોડા સમય પહેલાં જ સમી તાલુકાના રાફુ ગામે લોકોની સુખા કરી માટે રોજના 15 થી 20 ટેન્કર રાફુ ગામના લોકોને પીવાનું પાણી નહીં મળતા પીવાના પાણીની સેવા ચાલુ કરી છે. બઈથી આવું છું અને હું ચિગનાબેનના સંપર્કમાં ઘણા વખત તી છું જે મે જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવ્યું છે અને એમના થકી આજે અમે બહુ બધી જગ્યાએ અહીંયા પાણીની તકલીફ છે જેમ કે તમે જોઈ રહ્યા છો કેટલા બધા ગરડા લેડીઝો પાણી ભરવા આવ્યા છે કેટલા દૂર દૂરથી એમનું બોરવેલ બગડી ગયું છે એટલે મુંબઈથી મેં એમને મારા દાતાઓ થ્રુ સહાય કરી છે કે એમણે વોટર ટેન્કરના પૈસા કલેક્ટ કરીને આપ્યા છે કે જેથી કરીને આ બહેનોને પહોંચી પડે અને દૂર દૂર પાણી ભરવા જવું ના પડે જેથી કરીને અમારા રોજ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બીજા એક ડોનર છે બહુ મોટા એચ બી મહેતા ચારુબેન ચારૂબહેન કરીને એમને પણ અમને બહુ મોટી સહાય કરી છે પાણીના ટેન્કર માટે તો તમે બધા પણ આ બધી મુસીબતના સમયે અમારો સાથ આપો અને આગળ આવીને આ ગરીબ પ્રજાને આપણે પાણી આપીએ પહોંચાડીએ જેથી એ લોકોની જેટલી વિકટ પરિસ્થિતિ છે થોડી સુધરે અને એમને રાહત મળે મારા ગામમાં પીવા માટેનો માત્ર એક સ્પોટ પંચાયતનો બોર હતો તે પણ હાલ ફેલ થઈ ગયેલ છે તો એના કારણે મારા ગામમાં કચ્છના નાના નાના કાંઠા છેવાડાનું ગામ છે તો બીજો પીવાલાયક પણ પાણીનો સ્પોટ નથી તો માટે મેં બેનસીનો કોન્ટેક કર્યો જનમંગલ સેવા ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ તો બેનસી અમને ગામમાં પાણી પીવા માટેનું ટ્રેન્કર સેવા આપેલી છે અને ગામમાં ફરતા અમે આખા ગામમાં જેટલા બને એટલા લગભગ રોજના ચાર પાંચ યુવક દ્વારા કરીએ છીએ અને બધા વ્યવસ્થિત કરે છે પણ અમે ટ્રસ્ટનો અને આ બેન્સીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને અમારા ગામને પીવાલાયક પાણી આખા ગામમાં પહોંચે એવી સંપૂર્ણ પૂરેપૂરી વ્યવસ્થા કરી છે